ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના આદેશ મુજબ અસ્મિતા રક્ષણ આંદોલન સાથે ભરૂચની સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજની મહિલા પાંખની 14 ક્ષત્રિયાણીઓએ પ્રતિક ઉપવાસ આંદોલન પર બેસી હનુમાન ચાલીસાનું પાઠ પણ કરી રહ્યા છે. અસ્મિતા રક્ષણ આંદોલન ભરૂચમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ ઉતરી પ્રતિક ઉપવાસ પર, કહ્યું રૂપાલા હટાવો સ્વમાન બચાવો. આજરોજ ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજની બહેનોએ પોતાના પ્રતિક ઉપવાસની શરૂઆત કરી હતી. રૂપાલા હટાવો સ્વમાન બચાવોના સૂત્ર સાથે અસ્મિતા રક્ષણ આંદોલન થકી રાજપૂત મહિલાઓએ પ્રતિક ઉપવાસ શરૂ કર્યા હતા. ભરૂચની ક્ષત્રિય સમાજની 14 ક્ષત્રાણીઓએ પ્રતિક ઉપવાસ પર બેઠી હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા.
જે રાજપૂત સમાજ રૂપાલા વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે એ મુજબ સંકલન સમિતિના આદેશ પ્રમાણે બીજા ચરણમાં અમે રાજપૂત મહિલાઓ પ્રતિક ઉપવાસ આજથી સ્ટાર્ટ કર્યા છે. આજે હનુમાન જયંતિના દિવસે અમે હનુમાનજીના હનુમાન ચાલીસા તથા સુંદરકાંડના પાઠ કરી રહ્યા છે. આવતીકાલે આનંદ ગરબાનું આયોજન છે. ગુરુવારે ગાયત્રી યજ્ઞનું આયોજન છે. બસ આ રીતે અમે ભજન, કીર્તન, પાઠ અને હવનથી ભગવાન અત્યારની સરકારને સદબુદ્ધિ આપે અને બહેન દીકરીઓના સન્માન માટે જે અવાજ ઉઠાવી રહ્યા છે એ અવાજ એમના સુધી પહોંચે એ જ છે. આ લડાઈ અમારે કોઈ પણ સમાજ વિરુદ્ધ નથી, એક લેડીઝના આત્મસન્માન વિશેની છે. જે રીતે રઘુવંશના અમે રાજા રામના રઘુવંશી ક્ષત્રિયો છે. હનુમાનજીએ જે રીતે સીતાજીની રક્ષા કરી હતી એ જ રીતે હનુમાનજીને પ્રાર્થના કરીએ કે અમારા બહેન દીકરીઓ માટેના જે ટિપ્પણી થઈ છે એ વિરુદ્ધ અમે અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે રાવણને લીધે આખી લંકાનો નાશ થયો, એ રીતે રૂપાલાને લીધે આખી ભાજપનો નાશ થવા જઈ રહ્યો છે. તો અમે આ વિરોધથી સરકાર સામે અમારો અવાજ પહોંચાડી રહ્યા છીએ.
હું ક્ષત્રિય સમાજમાંથી આવું છું. આજે અમે અહીંયા રાજપૂત સમાજની અંદર અમારા સંકલન સમિતિના જે આયોજકોએ નક્કી કર્યું છે એ પ્રમાણે અમે આજે પ્રતિક ઉપવાસ પર બેઠા છે બહેનો, અને ઇલેક્શનના ડેટ સુધી અમે બેસીશું. આ લડાઈ અમારી ખુદની આત્મસન્માન સાચવવાની છે. અમે બીજા કોઈ હેતુ માટે અહીંયા બેઠા નથી. અમે જેમ બધાના માતા દીકરી અને ગૌરક્ષા માટે પંકાયેલા છે, તો અમે ખુદના આત્મસન્માનની લડાઈ છે, એટલે નથી અમે કોઈને એવો હક આપ્યો કે કોઈ અમારા માતા દીકરી માટે ખરાબ શબ્દો બોલે અથવા કોઈ અમારી પાઘડી સુધી હાથ અડકાડે કે અમારી બેન દીકરીઓને ખેંચીને પોલીસનું દમન કરે. એટલે આ અમારા ખુદના આત્મસન્માનની લડાઈ છે ને એ જ માટે અમે અમારો અવાજ આ બહેરા તંત્ર અને બહેરી સરકાર સુધી પહોંચે એનો આ અમારો પ્રયાસ છે.